નમસ્તે, Jalso Cultureની આ ચેનલ પર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ છે આ ચેનલ પર કેટલાક એવા વિડીયોઝ અને કોન્ટેન્ટ તમારા માટે ક્રિએટ કરવાનો જેમાં આપણા સંસ્કાર, આપણી સંસ્કૃતિની તમને ઝાંખી થાય, તેના વિશેનો પરિચય થાય અને તમે તેમાં થોડા વધારે રસ લેતા થાઓ. અને જો તમે એમાં રસ ધરાવતા હો તો તમને વિશેષ માહિતી મળે અને કંઈક રસપ્રદ વધુ જાણવા મળે. એ જ વાતને આગળ ધપાવતા એક સરસ મજાની નવી સિરીઝ અમે લઈને આવી રહ્યા છીએ, જેમાં લોક સાહિત્ય, લોકસંગીત, લોકગીતો, લોકબાની અને લોકકથાઓનો સમાવેશ થાય છે. આ સેગમેન્ટમાં અમે તમારા સુધી લોક સાહિત્યની કેટલીક અમર વાર્તાઓ, કેટલીક અદ્ભુત પ્રેમ કથાઓ, દિલાવરીની કથાઓ, શૌર્ય ગાથાઓ, આ બધું જ પ્રસ્તુત કરવા ધારીએ છીએ. અને એ માટે અમે આ ખાસ સેગમેન્ટ ડિઝાઇન કર્યું છે અને તેનું શીર્ષક રાખ્યું છે, તેનું નામ રાખ્યું છે kasumbal. આપણી માટી સાથે જોડાયેલી કેટલીક એવી કથાઓ જે આપણે વડીલો દ્વારા સાંભળી છે, ક્યાંક કોઈક ડાયરામાં સાંભળી છે અને ક્યાંક કોઈક ભાઈબંધ જેને કદાચ આવી વાતોમાં રસ પડતો હોય તો એણે આપણને સંભળાવી છે. આજે આ સેગમેન્ટમાં એક સરસ મજાની કથા તમારી રાહ જોઈ રહી છે અને આ કથાને રજૂ કરવા માટે અમારી સાથે જોડાયા છે પ્રિયાંશી મધુ, જેઓ પોતે પણ લોક સાહિત્યના મર્મી છે, જાણકાર છે, ખૂબ રસપ્રદ વાતો તેમાંથી શોધી લાવે છે અને એટલી જ રસપૂર્વક એ આપણને સંભળાવે છે. તેમની નાની ઉંમરમાં આ લોક સાહિત્ય, લોકગીતો, દુહાઓ, છંદ વિશેનું જ્ઞાન, માહિતી અને અભ્યાસ આપણને જરા પ્રભાવિત કરી જાય તેવો છે. ચાલો તેમની સાથે આ kasumbal વાર્તાઓ સાંભળીએ, આ કથાઓ સાંભળીએ અને Jalso Culture ઉપર આપણા cultureને થોડું વધારે પોંખીએ. Jalso Culture પર પ્રસ્તુત છે kasumbal.
શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, કચ્છડો બારે માસ. આવા કોડીલા kutch દેશના લોક સાહિત્યની એક પ્રેમકથા સાથે જલસો પર હું છું પ્રિયાંશી મધુ. નમસ્તે. લોક સાહિત્યની આવી બીજી પ્રેમકથાઓ, શૌર્યની કથાઓ, દિલાવરીની, દાતારીની કથાઓ હવેથી તમે સાંભળી શકશો, માણી શકશો Jalso Culture channel પર. યાવત ચંદ્ર દિવાકરો, એટલે કે જ્યાં સુધી સૂરજ અને ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી આ કથાઓ રહેશે. એવી જ એક ચિરંજીવ પ્રેમ કથા એટલે હોથલ પદમણી અને odho jam. padamani. કવિઓ અને લેખકો પોતાના લખાણોમાં સ્ત્રી સૌંદર્યની વાતોમાં આ શબ્દનો વારંવાર ઉલ્લેખ કરે છે. આ padamani સ્ત્રી કેવી હોય?
કોણ હશે? પુરાણો એવું ભાખે છે કે સ્વર્ગની શાપિત અપ્સરાઓ જ્યારે પૃથ્વી લોક પર જન્મે ત્યારે padamani સ્ત્રી સ્વરૂપે જન્મે છે. આ સ્ત્રી જ્યારે જન્મે ત્યારે એની માતાને પ્રસૂતિની પીડા નથી થતી. એના શરીરની એક કુદરતી મહેક હોય છે અને મહેક એવી તો બળુકી કે એના કપડાં જે ઘાટ ઉપર ધોવામાં આવે એ આખો ઘાટ મગમગ થાય, એ આખો ઘાટ મહેકી ઉઠે. એને કોઈ પણ જાતની વિષની અસર નથી થતી. એનો નખ લઈને સૂર્યની સામે રાખતા એ નખ પણ ઓગળી જાય. પણ padamani સ્ત્રીના જીવનની અમુક મર્યાદાઓ પણ હોય છે. એ સંસાર જીવન, પોતાનું લગ્ન જીવન અમુક સમયથી વધુ જીવી નથી શકતી. હોથલ આવી જ એક padamani સ્ત્રી હતી. હવે odho jam. odho jam કોણ હતો? શિવનો ગણ, જતી પુરુષ odho jam. જતી પુરુષ એટલે શીલવંત હોય, જેના શીલ સોજા હોય. આપણે ત્યાં એવું કહેવાય છે કે જતી પુરુષોની નાડ ધોઈને પાયે આડા ભાંગે. સ્ત્રીઓને પ્રસૂતિ વખતે બાળક પ્રસવ થવામાં કોઈ અડચણો આવતી હોય, કોઈ મુશ્કેલી આવતી હોય, ત્યારે આવા જતી પુરુષોની નાડ ધોઈને એને પાવાથી એનું આડું ભાંગે, એટલે કે એનું કસટ મટે, એની પીડા દૂર થાય અને બાળકનો સુખેથી પ્રસવ થાય. આપણે ત્યાં પુરુષો પહેલા પહેરવેશમાં જભો અને ચોરણી પહેરતા, તો આ જતી પુરુષના ચોરણાની કાપડની નાળ પાણીમાં પલાળીને પછી એ પાણી જે તે સ્ત્રીને પાવાથી એના આડા ભાંગે, એની પીડા મટે. હોથલ padamani હતી તો odho jam આવો જ જતી પુરુષ હતો. કિયોર કકડાણાની ઠકરાતમાં શરણાયું, ત્રંબાળું અને ઢોલ ધ્રુસકે છે. શું કામ? કેમ કે odho jam આઠ આઠ મહિને આજ દરબારમાં પાછો ફરે છે. એના મોટા ભાઈ હોથીજીની પત્નીએ ઓઢાને જોયો અને પેલી જ વારમાં જોતા એનું હૈયું હારી બેઠી, ઓઢા ઉપર મોહી પડી, એટલે એને ઓઢાને દરબારગઢમાં બોલાવ્યો. odho jam તો માતા સમજીને એની પાસે આશીર્વાદ લેવા જાય છે, પણ મીણલદેનું મન બીજું કંઈક કહે છે. મીણલદેએ ઓઢા પર કુદ્રષ્ટિ કરી, પણ ઓઢાએ સીધી ના પડી. ઓઢાએ સખત ના પાડી. મીણલદેની સ્ત્રી હઠને કોઈ પણ રીતે આ મંજૂર નહોતું, એટલે એને ઓઢાના ચારિત્ર્ય ઉપર ખોટો આરોપ નાખ્યો. હોથીજીએ ઓઢાને દેશવટો આપ્યો. કિયોર કકડાણાના પાદરમાં એક વખતે ઓઢાનું વાજતે ગાજતે ઢોલ, ત્રંબાળું અને શરણાઈઓ સાથે સ્વાગત થયું અને હવે ઓઢાને એ જ પાદરમાંથી કાળા કપડે દેશવટો આપવામાં આવ્યો. દેશવટો મળ્યા પછી odho jam પોતાના માસિયાઈ ભાઈ વિસળદેવ વાઘેલાને ત્યાં જાય છે. એનું સાત વિસુ સાંઢું વાળવાનું વ્રત સાંભળે છે અને ત્યાંથી એ વ્રત પૂરું કરવા મારતે ઘોડે નીકળી પડે છે. આ વ્રત પૂરું કરવાની સફરમાં ઓઢા જામને એકલમલ નામે એક બંકા જુવાનડાનો ભેટો થાય છે.
એકલમલના મોઢે મૂછનો દોરોય ફૂટ્યો નથી. પારેવાના જેવી ઘૂમતી રાતી એની આંખો છે અને રૂપ તો કેવું નવરાશે કુદરતે ઘડ્યું છે. ઓઢો જામ એકલમલને મળતા ભેગો જ એના પર ઓળઘોળ થઈ પડે છે. ઓઢા જામને એવું થાય છે કે જાણે વર્ષો જૂનો કોઈ ભેરુબંધ એને મળી ગયો છે. ઓઢો જામ અને એકલમલ એક સાથે જ આ યુદ્ધ પર ચડે છે. સાંઢું વાળવાના આ વ્રતને પૂરું કરવા બે એક સાથે નીકળી પડે છે. આ કામ પાર પડે છે. ઓઢા અને એકલમલને હવે અલગ થવાનો સમય આવ્યો. ઓઢો જામ પોતાના રસ્તે નીકળે, એકલમલ પોતાના રસ્તે. પણ અડધે રસ્તે ઓઢાને અચાનક ચમકારો થાય, અરે એકલમલ, મારો ભેરુબંધ એકલમલ. પોતાને કંઈક સળવળાટ થાય છે એટલે પાછો વળે છે. પાછો વળીને ચખાસર સરોવર પાસે પૂગીને પોતે જુએ છે કે ચડી ચખાસર પાર, ઓઢે હોથલ ન્યારિયા, વિછાય બેઠી વાર, પાણી માથે padamani. ચખાસર સરોવરની પાળે ચડીને ઓઢો જ્યાં નજર કરે છે, જ્યાં મીટ માંડે છે, ત્યાં તો એકલમલ નહીં, અરે આ તો સ્ત્રી. હોથલ પદમણી પાણીમાં શેલારા મારતી નાઈ રહી છે. એની ચંપકવર્ણી કાયા ઉપર એના કાળા ભમર કેશનો લાંબો ઢળકતો ચોટલો ઢંકાઈ રહ્યો છે. ઓઢો તરત પાછો ફરી જાય છે, પોતે અવળું જોઈ જાય છે. પણ હોથલે આ જોયું કે ઓઢો પાળ ઉપરથી પોતાને જોઈ ગયો છે. હોથલ બહાર નીકળે છે, ઓઢાની સામે આવીને ઊભી રહે છે અને ત્યાં તો તું મન લાગી મું મના અને મું મન લાગી તું, લૂણ વળુંભ્યા પાણીએ ને પછી પાણી વળુંભ્યા લૂણ, તું મને લાગી મું મના અને મું મને લાગી તું. એટલે કે ઓઢા અને હોથલના અંતર્મન એકબીજા પર ઓળઘોળ થઈ જાય છે. આંખ આંખમાં જ એકબીજાને જન્મ જન્મના સાથ નિભાવવાના કોલ દેવાઈ જાય છે. હોથલ ઓઢાને કહે છે કે તમે મને નાતા ભાડી, હવે બીજા કોઈ પુરુષનું ઘર મારાથી ન મંડાય, પરણું તો તમારી સાથે જ પરણું. એટલે ઓઢો તરત તૈયાર થાય છે. ઓઢા અને હોથલના લગ્ન પશુ પંખીઓની સાક્ષીમાં સૂરજની શાખે ચખાસર સરોવરની પાળ પાસે લેવાય છે. દાડમ અને દ્રાક્ષના વેલાના મંડપની નીચે ઓઢો અને હોથલ પરણે છે. હવે ઓઢા અને હોથલના લગ્ન જીવનને દસ દસ વર્ષના વહાણા વાઈ જાય છે. હોથલના ખોળામાં કનરાની કુંજોમાં હાવજ જેવા બે પુત્ર રમે છે, જખરો અને જેસળ. પણ એક દિવસ કાળા વાદળો ઘકુંભી રહે છે, આભમાં વીજળી સળાવા લે છે.
કોઈ સ્ત્રી પિયરથી લાંબા સમય આણું વળીને પાછી આવીને પતિ ઉપર જેવો વહાલ વરસાવે છે એવી રીતે વાદળીઓ કનરાની કુંજોમાં જ વરસી રહી છે, ત્યારે ઓઢો આટલો બધો ઉદાસ કેમ બેઠો છે? હોથલે ઓઢાને પેલી વખત આટલો બધો ઉદાસ ભાળ્યો અને એવામાંય કનરાની ખીણોમાં મોરલા ગેહકાટ કરે છે. હોથલ એને ઠપકો આપે છે કે મતલબ મતલબ મોરલા, તું લવતો આઘો જા, એક તો ઓઢો અણો હરો ને માથે તોંજી ધા. હે મોરલા, તું તારો લવકાટ કરતો અહીંથી આઘો જા. આજ એક તો મારો ઓઢો ઉદાસ બેઠો છે અને ઉપરથી તું આવી ધા પોકારીને એના દુઃખને શું કામ વધારે છે? પણ ત્યારે આ મોરલા હોથલને વળતો જવાબ આપે છે કે બાઈ હોથલ, અસાં ગિરિવરજા મોરલા, અમે કંકર પેટ ભરા, અસાંજી રત આવે નો બોલીએ તો તો હૈડા ફાટ મરા, અસાં ગિરિવરજા મોરલા, અમે કંકર પેટ ભરા. અરે બાઈ હોથલ, અમે તો આ કનરાના મોરલા, અમે તો ડુંગરના મોરલા, અમે તો આ કાંકરા ચણીને પેટ ભરીએ, અમારા જીવનની બીજી કોઈ લાણ જ નથી. અને એમાંય અમારી આ ઋતુ આવે, આ વર્ષાની હેલી મંડાણી હોય ત્યારે અમારા અંતરમાં ધરબાયેલા ગીતને જો અમે ન ગાઈએ, આ ગીતડા અમે ન ગુંજીએ તો તો અમારા હૈડા ફાટી પડે, તો તો અમારું મૃત્યુ જ થાય. એટલે બાઈ, અમે તો બોલશું. હોથલ આ સાંભળી ગુસ્સે ભરાય છે અને બાજુમાં પડેલું ધનુષ ઉપાડીને પણ જ ખેંચે છે, ત્યાં તો ઓઢો એને રોકે છે. હા હા બાઈ, ઊભા રહ્યો. ગેલી મથા ગેલડી, તું કેતાક બાંધીશ દોર, ઈ તો ગાળે ગાળે ગેકશે, તું કેતાક મારીશ મોર, ગેલી મથા ગેલડી. અરે મારી ઘેલી બાઈ, તું કેટલીક વાર ધનુષની પણચ ખેંચીશ, તું કેટલાક મોરને મારીશ, આ તો આ કનરાની કુંજે કુંજમાં ગહેકાટ કરશે, તું કેટલીક વાર આવું કરીશ? પણ ઓઢાનું હૈયું વતનની યાદથી ભરાઈ પડે છે. ઓઢો વધુ ને વધુ ઉદાસ થતો જાય છે. હોથલને ઓઢો કંઈક હરખાતા, કંઈક મૂંઝાતા સ્વરમાં કહે છે, ગૈર મોરા વન કુંજરા અને આંબા ડાળ સુવા, શેણ કવચનને જન્મ ભોમ, આ તો વિસરસુ મુવા, ગૈર મોરા વન કુંજરા. હોથલ મારી બાઈ, મોરલાને એના ડુંગર કુંજર એટલે કે હાથીને એના વન જંગલ, સુડા પોપટને એની આંબા ડાળ ક્યારેય ભૂલાતા નથી. એવી જ રીતે આપણે માનવીઓને સ્વજનોએ કીધેલા કવેણ, કટુ વચન અને પોતાની જન્મભૂમ એ ક્યારેય વિસરાતા નથી બાઈ. હોથલ ક્યારેય વિસરાતા નથી. હોથલ આ સાંભળીને સડક થઈ ગઈ.
હોથલે ઓઢાને આવો ક્યારે ભાળેલો જ નહીં. કોઈ ધાવણું બાળક એની માના ખોળામાં પાછું જવા તલસતું હોય એવો ઓઢો તલસી રહ્યો છે. હોથલ બેઠી થઈ ગઈ અને ઓઢાને કીધું, ઓઢા રાણા, હાલો કછડે જઈએ, વતનમાં પાછા ફરીએ. ઓઢો અને હોથલ પોતાના બે બાળકોને લઈને વતનની વાટે નીકળ્યા, કચ્છની વાટે નીકળ્યા. પણ કચ્છમાં તો એના મોટા ભાઈ હોથીજીનું અવસાન થયું છે, બધું ધૂળધાણી થઈ ગયું છે. ઓઢો પોતાના વતનમાં પાછા આવવાનું કોઈ કારણ ભાળતો નથી, એટલે ફરીથી પોતાની પત્ની અને બે બાળકોને લઈને વિસળદેવ વાઘેલાના પાટણમાં જઈને રહે છે. ત્યાં એનું વાજતે ગાજતે સ્વાગત થાય છે. પણ હોથલ પોતાની શરત પ્રમાણે સીમની બહાર જ ઊભી રહે છે, કેમ કે જો પોતે આ મૃત્યુલોકના માનવીઓ સમી છતી થાય તો તો એનો સંસાર છાંડે, તો તો પોતાને જોગણનો વેશ લેવો પડે. એટલે ઓઢો પોતાના બે દીકરાને લઈને કચેરીમાં જાય છે. જેસળ અને જખરાને કાકા વિસળદેવ એવી ચેતવણી આપે છે, બટા જોજો, ત્યાં સીમમાં હાવજની રાયડ છે, ચેતતા રહેજો. હવે જેસર અને જખરાના મનમાં આ હાવજને મારી નાખવાની ધમધમાટી મચી ગઈ કે ક્યારે આ હાવજને મારીએ, ક્યારે હાવજને મારીએ. જાડી ઝાંખરામાં હાવજને હૂતો જોયો એટલે જેસળ અને જખરાએ રાડ પાડી, એ કુત્તા ઊભો થા, એ કુત્તા બેઠો થા. કોઈ જોગંદર જેવો હાવજ એની જટા ખંખેરીને ઊભો થયો. જેસળ અને જખરા બાજુ મીટ માંડી. ત્યાં તો જેસળે કમાન ખેંચીને તીર તાણ્યું અને હાવજને વીંધી નાખ્યું. આખી કચેરીમાં વાહ વાહ પોકારી ઉઠી કે આ કોણ છે, આ બાળકો કોણ કે હાવજને મારી નાખ્યો? કચેરીમાં બધા એવી પૂછતાછ કરે છે કે આ બાળકની જનેતા કોણ છે, આ બાળકની માતા કોણ? ઓઢો મૂંગો રહે છે. જો પોતે હોથલનું નામ બોલે, જો પોતે હોથલને પોતાની પત્ની તરીકે છતી કરે તો તો એને વસમો વિયોગ વેઠવો પડે. પણ જેસળ અને જખરો આ વાત સહન નથી કરતા. પોતે પોતાના બાપુને ઠપકો આપે છે કે બાપુ, તમે માનું નામ કેમ નથી લેતા? અંતે ઓઢો કંઈક ઉદાસ ભાવે હોથલનું નામ લે છે, હોથલને પોતાની પત્ની તરીકે રજૂ કરે છે. ત્યાં તો આખી કચેરી વાહ વાહ પોકારી ઉઠે છે, વાહ જનેતા, ધન્ય છે, ધન્ય છે હોથલને, ધન્ય છે ઓઢાને કે આવા શુરવીર બાળકોને જન્મ આપ્યો. પણ હવે હોથલ અને ઓઢાનો સંસાર પૂરો થાય છે. હોથલ ભારે હૈયે ઓઢાની વિદાય લે છે. પોતે આ મૃત્યુલોકના માનવી સમી છતી થઈ ગઈ, એનો વિયોગ તો હવે ઓઢાને વેઠવો જ રહ્યો.
હોથલ કનરાની ખીણોમાં, ભોંયરામાં જોગણ વેશે પોતાનું આગળનું જીવન ગાળવાનો નિર્ણય કરે છે. પણ ભૂંડું લાગે ભોયરું અને ધરતી ખાવા ધાય, ઓઢામણના એકલા આ કનરે કેમ રેવાય, ભૂંડું લાગે ભોંયરું અને ધરતી ખાવા ધાય. હોથલ ભોંયરામાં જોગણના વેશે રહેવા તો માંડે છે, પણ ઓઢા વગરનું એને કેમય ફાવતું નથી. ઓઢાનો વિયોગ હોથલને વસમો થઈ પડે છે. અને બીજી બાજુ લોકોક્તિ મુજબ ઓઢો પણ હોથલના વિયોગમાં ફાટી પડે છે, મૃત્યુ પામે છે. જે કથાઓ અને વાતો સાંભળીને આપણા મનમાં પ્રશ્નો થાય કે અરે, આવી કથાઓ હશે, આ હકીકત હશે? હા, આવી કેટલીય કથાઓ આપણા ગુજરાતી સાહિત્યમાં લોકકથા રૂપે સંગ્રહાયેલી છે. તો આવી જ બીજી લોકકથાઓ, વાતો માણવા માટે અને સાંભળવા માટે Jalso Culture ચેનલને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્તે.